પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર માં ગુજરાત ગૌરવ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પહેલી મે ઓગણીસો સાહીઠ ના દિવસે ગુજરાત બૃહદ મુંબઈથી અલગ થઈને ભારતના નકશે નવા રાજ્ય તરીકે સ્થાન પામ્યું આજે તો વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના લીડરશીપમાં ગુજરાત દેશના વિકાસનું રોલ મોડેલ બની ગયું છે ઓગણીસો સાહીઠથી બે હજાર એક સુધીની ગુજરાતની વિકાસ યાત્રા અને બે હજાર એક પછીની અઢી દાયકાની અવિરત વિકાસ યાત્રા એમ બે સ્પષ્ટ ભેદરેખા આપણો વૈશ્વિક વિકાસ જોઈને સૌ કોઈને દેખાઈ જ આવે છે આદરણીય શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિથી સૌના સાથ સૌના વિકાસનો મંત્ર સાચા અર્થમાં ગુજરાતમાં સાકાર કર્યો છે ગરીબ વંચિત છેવાડાના માનવીને વિકાસ આયોજનમાં કેન્દ્ર સ્થાને રાખીને મોદી સાહેબે યોજનાઓ બનાવી તેનું સો ટકા અમલીકરણ કરાવ્યું છે આપણે વિશ્વ રમા ગુજરાત ગરવા ગુજરાતી તરીકે ઉન્નત મસ્તકે ઉભા રહી શકીએ છીએ તેવો વિકાસ મોદી સાહેબના નેતૃત્વમાં પાછલા અઢી દાયકામાં થયો છે આદરણીય મોદી સાહેબે જનજનને વિકાસમાં જોડી જન ભાગીદારીથી વિકાસ કેવો હોય કેટલા સ્કેલનો હોય તેનું દ્રષ્ટાંત દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે આપણે આપણા રાષ્ટ્રીય પર્વ અને ગુજરાત સ્થાપના દિવસે જેવા ઉત્સવોને પણ જન ભાગીદારીથી વિકાસ પર્વ બનાવ્યા છે વડાપ્રધાનશ્રીએ ઉભી કરેલી એ જ પરંપરાને હું અને મારી ટીમ પણ આગળ ધપાવી રહ્યા એ પરંપરામાં વધુ જિલ્લાના આગળના ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીથી સર થયું છે પાવાગઢના મહાકાલી માતાના આશીર્વાદથી આજે એક જ દિવસમાં આ જિલ્લાને છસો ને કરોડ રૂપિયાના પંચ્યાસી જેટલા વિકાસ કામોની ભેટ આપવાનું મને સૌભાગ્ય મળ્યું છે પહેલાં આખા વર્ષમાં જિલ્લાના વિકાસ કામોના કુલ બજેટ જેટલી રકમના વિકાસ કામો તો હવે એક જ દિવસમાં લોકોને આપણે આપીએ છીએ આદરણીય મોદી સાહેબે શિક્ષણ આરોગ્ય વીજળી પાણી ખેતી ગ્રામ વિકાસ અને રોડ રસ્તાના વિકાસનો ખૂબ જ મજબૂત પાયો નાખ્યો છે આપણે એમના દિશા દર્શન આ બધી જ માળખાકીય સુવિધાઓ સાથે વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટની રાહ અપનાવ્યો છે આજે હાલ હોલમાં રૂબાબીન કંપનીના લીથિયમ આયર્ન બેટરીના રીસાયકલ પ્લાન્ટનું ઉદઘાટન થવા જઈ રહ્યું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણ અનુકૂળ અને જીરો વેસ્ટ મેનેજમેન્ટનો જે વિચાર આપ્યો છે તે અહીં સાકાર થવાનો છે શ્રી મોદી સાહેબના દિશા દર્શનમાં મેક ઇન ઇન્ડિયા મેક ફોર ધ વર્લ્ડની ઇકોસિસ્ટમ ગુજરાતમાં વિકસી છે એ દિશામાં હજુ ગઈકાલે જર્મનીની કંપની ટુઝલર દ્વારા સાણંદમાં ટેક્સટાઇલ ઉદ્યોગ મશીનરીનો પ્લાન્ટ કાર્યરત થયો છે આ પ્લાન્ટની વિશેષતા એ છે કે આખા વર્લ્ડમાં આ કંપની દરેકે દરેક દેશમાં છે એ યુએસએમાં હોય ચાઈનામાં હોય કે બીજા દેશમાં હોય પણ સૌથી મોટો અને લેટેસ્ટ માં લેટેસ્ટ પ્લાન્ટ ભારત અને ભારતના ભારતમાં પણ ગુજરાત રાજ્યમાં કાલે અહીંયા ગાડી શરૂ થયો છે એ આપણા માટે ગૌરવની વાત છે ગુજરાતના પૂર્વ ભાગલામાં વસેલા પૂર્વ ભાગમાં વસેલા જિલ્લાના શહીદ અંબાજીથી ઉમર ગામ સુધીના આખા આદિવાસી બેલ્ટમાં વન બંધુ કલ્યાણ યોજનાથી મોદી સાહેબે આરોગ્ય સુખાકારી પણ નવા દ્વાર ખોલ્યા આપ્યા છે મોદી સાહેબે આ આ આદિવાસી દીકરા દીકરીઓના ઉચ્ચ અભ્યાસ સાથે આદિજાતિ પ્રદેશના આરોગ્યની સેવાઓ પણ ખાસ પ્રાથમિકતા આપી છે જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય પણ દૂર દરાજના ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સરકારે અપનાવ્યો છે સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરીને દસ જેટલા વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ બનાવી રહ્યા છે મોરવા હડફમાં પણ અઢાર પોઈન્ટ ચુમ્બાલીસ કરોડના ખર્ચે સો બેડની આવી જ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પંચમહાલના ગ્રામીણ લોકોની સેવામાં કાર્યરત થવાની જ તેનું આજે આપણે ખાત ખાતમુહૂર્ત કર્યું છે હોસ્પિટલો અને આરોગ્ય મંદિરોની સાથે જ વડાપ્રધાન શ્રીએ સૌના આરોગ્યની સંભાળ માટે યોગથી આયુષ્યમાનનો અભિગમ અપનાવ્યો છે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને સરળતાએ મળે છે આખા રાજ્યમાં ચાર કરોડ સિત્યોતેર લાખથી વધુ લોકોની આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટમાં નોંધણી થઈ છે આરોગ્યની સુખાકારી ઉપરાંત આદિજાતિ વિસ્તાર સહિત છે ગ્રામીણ સ્તર સુધી બાકી સડક અને કનેક્ટિવિટી મળે તે માટે વડાપ્રધાનશ્રીએ સુનિશ્ચિત કર્યું છે તેમના દિશા દર્શનમાં આપણે પણ રોડ નેટવર્ક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ વ્યાપક બનાવતા જઈએ છીએ આદિજાતિ વિસ્તારમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં બનાવેલા એકસો એકોતેર રસ્તાઓના રીસરફાઈઝિંગ માટે અઢીસો કરોડ રૂપિયાના કામોની સૈદ્ધાંતિક મંજૂરી આપણે આપી છે એટલું જ નહીં ભારે ટ્રાફિક અને વાહનોની વધુ અવર જવર ધરાવતા રસ્તાઓ માટે હાઈ સ્પીડ કોરિડોર વિકસાવીને વધુ સંગીન કનેક્ટિવિટી આપવાની આપણી નેમ છે આ વર્ષના બજેટમાં આવા બાર જેટલા ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર વિકસાવવાનું આયોજન કર્યું છે પંચમહાલ જિલ્લાના સંતરાપુર મોરવા હડપ રોડને ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર બનાવવા બજેટમાં છસો સત્તેર કરોડ રૂપિયાની મંજૂરી કરવામાં આવી છે હાઈ સ્પીડ કોરિડોર બની જશે એટલે અંદાજે ત્રણ લાખથી વધુ ગ્રામીણ નાગરિકોને રાજસ્થાન માનગઢ એમપી અને એસઓયુ જવા માટેની સુદળ કનેક્ટિવિટી મળશે એટલું જ નહીં કાલોલ બાયપાસને ફોર લેન કરવાની કામગીરી માટે પણ એકસો ને દસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એક સ્પષ્ટપણે માને છે કે પાણી જ વિકાસનો આધાર છે આદિજાતિ વિસ્તારમાં જ્યાં ડુંગરાળ વિસ્તાર છે તેવા ગામોમાં પણ પીવાનું અને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણ મળે તેની ચિંતા તેમણે કરી છે આવા વિસ્તારોમાં લિફ્ટ ઇરીગેશનથી પાણી લિફ્ટ કરીને ઊંચાઈવાળા વિસ્તારોમાં પહોંચાડવાનો આયામ તેમણે અપનાવ્યો છે આ જિલ્લાના નવ ગામોમાં તેર તળાવોથી પાનમનું પાણી બારસો પચાસ હેક્ટર વિસ્તારમાં પહોંચાડવા એકત્રીસ કરોડ રૂપિયાના કામોનું આજે ખાત ખાતમુહૂર્ત કર્યું છે વડાપ્રધાન શ્રી મોદી સાહેબ રાજ્યનો કોઈ પણ વિસ્તાર સર્વગ્રાહી વિકાસથી બાકાત ન રહી જાય તેનું ફૂલ પ્રૂફ આયોજન કર્યું છે આપણે એ આયોજનને તેમના દિશા દર્શનમાં તેજ ગતિએ આગળ ધપાવીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાત બનાવવું છે વડાપ્રધાન શ્રીએ ભારતને બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે તેમાં આદિજાતિ સહિત સૌના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપીને ગુજરાતનો વનબંધુ સમાજ પણ અગ્રેસર રહે તેવો તેમનો નિર્ધાર છે વડાપ્રધાન શ્રીએ વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટેના નવ સંકલ્પો આપ્યા છે એ નવે સંકલ્પો આપ જાણતા હશો પણ બે ત્રણ સંકલ્પો કહું તો કે ભાઈ જેટલું વરસાદનું આપણે જે પાણી વાપરી રહ્યા છે ભવિષ્ય માટેનો પણ આપણે એનો ચિંતા કરવી જોઈએ કે આપણે જે પાણી વાપરી રહ્યા છીએ ભવિષ્યમાં પણ આપણી આગળની પેઢીને મળતું રહે એના માટે વરસાદનું ટીપે ટીપું પાણી કેવી રીતે બચાવી શકાય એ અંતર્ગત કેચ ધ રેન અંતર્ગત પાણી બચાવવાનો સંકલ્પ પણ આપણે કરવો જોઈએ જે પ્રમાણે અત્યારે ગરમીથી માંડીને વરસાદ પણ જે રીતે પડી રહ્યો છે એ પેટર્ન બદલવી હશે તો એના માટે પણ ગ્રીન કવરેજ વધારવું પડશે આપણે ગ્રીન કવરેજ વધારવા માટે એક પેઢમાં કે નામ અંતર્ગત દરેક જણ એક ઝાડ ઓછામાં ઓછું વાવે વધુ જેટલા વાવવા હોય એટલા વાવે પણ એક ઝાડ તો જ્યાં જગ્યા આપણને મળતી હોય ત્યાં એક ઝાડ અવશ્ય વાવવું જોઈએ અને આપણા સ્વભાવમાં આપણને સ્વચ્છતા ગમી છે તો આપણે આ સ્વચ્છતા આપણા સંસ્કારમાં પણ લાવીએ અને આપણે સ્વચ્છતા માટે આગ્રહ અને દુરાગ્રહી બનીએ એ આપણા રોજિંદા જીવનમાં થવું જોઈએ પંચમહાલની ધરતી પર ઉજવાઈ રહેલો આ ગુજરાત ગૌરવ દિવસ આ બધા સંકલ્પો પાર પાડવામાં સૌ માટે પ્રેરણારૂપ બનશે એ અપેક્ષા સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત